એ મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? એ મને રામજીના સંદેશા આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? એ સંગ બધો અયોધ્યા જાય છે ને મને જાવાનું મન થાય. એ મને રામજીના સંદેશા આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? એ મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? બાવીસ તારીખે ઉત્સવ છે ને મને જાવાનું મન થાય. એ મારા પરણ્યાને કોણ સમજાવે, અયોધ્યા મને કોણ લઈ જાય? એ મારા પરણ્યાને કોણ સમજાવે, અયોધ્યા મને કોણ લઈ જાય? એ મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? સાસરીયું મારું સામટું ને સમો વળિયા છે બહુ જાજા. એ મારે પૂછી પૂછીને કામ કરવા, અયોધ્યા મને કોણ લઈ જાય? કે મારે પૂછી પૂછીને કામ કરવા, અયોધ્યા મને કોણ લઈ જાય? મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? રામ રામ કરતી દિન રાતડી ને ક્યારે મળું મારા રામને? દિવસ રાત સમરું મારા રામને, અયોધ્યા હવે ક્યારે જવાશે? એ દિવસ રાત સમરું મારા રામને, અયોધ્યા હવે ક્યારે જવાશે? એ મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? સવારમાં વહેલી ઉઠી હું નીકળી ને લીધી અયોધ્યાની વાટ. સાસુ નણંદ મારા જાગશે, એ હવે ભલે ગોતે ને આખું ગામ, અયોધ્યા હું તો આ ચાલી. એ હવે ભલે ગોતે ને આખું ગામ, અયોધ્યા હું તો આ ચાલી. મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય?
નેને નિંદ્રા નો આવતી ને મને દેખાય અયોધ્યા ધામ. હે મારે હૈયે લાગી તલાવેલી અયોધ્યા મને કોણ લઈ જાય? હે મારે હૈયે લાગી છે તલાવેલી અયોધ્યા હું તો આ ચાલી. હે મને અયોધ્યાના સપના આવે અયોધ્યા હું તો આ ચાલી. અયોધ્યાના માર્ગે હું નીકળી ને મનમાં એક જ આશ, મળવું મારે હવે મારા રામને. હે મારે કરવા છે રામના દર્શન અયોધ્યા હું તો આ ચાલી. હે મારે કરવા છે રામના દર્શન અયોધ્યા હું તો આ ચાલી. મને અયોધ્યાના સપના આવે અયોધ્યા મને કોણ લઈ જાય? મંદિર દિશે સોહમનું ને જયરાજ કરે મારા રામ. થઈ ગઈ છું હું ઓળઘોળ, એ હવે નથી રહ્યો દેહ ભાન અયોધ્યા હું તો આ ચાલી. એ હવે નથી રહ્યો દેહ ભાન અયોધ્યા હું તો આ ચાલી. એ મને અયોધ્યાના સપના આવે અયોધ્યા મને કોણ લઈ જાય? અયોધ્યા હું તો પહોંચી ગઈ ને ત્યાં આનંદ ઉત્સવ થાય, હૈયે હરખનો પાર નહીં. એ હું તો ભૂલી ગઈ શાન ભાન અયોધ્યા હું તો પહોંચી ગઈ. એ હું તો ભૂલી ગઈ શાન ભાન અયોધ્યા હું તો પહોંચી ગઈ. મારા રામને દેખીને રાજી થઈ ને અયોધ્યા હું પહોંચી ગઈ. હે મને અયોધ્યાના સપના આવે અયોધ્યા હું તો પહોંચી ગઈ. સાસુ નણંદ મારા ગોતશે ને જેઠાણી જોવે વાટ, સસરાજી મારા ચોરે બેઠા, હે મારો પરણ્યો પાડે મને સાદ અયોધ્યા હું તો પહોંચી ગઈ. હે મારો પરણ્યો પાડે મને સાદ અયોધ્યા હું તો પહોંચી ગઈ. મને અયોધ્યાના સપના આવે અયોધ્યા મને કોણ લઈ જાય?
મનમાં હું તો મૂંઝાણી ને દિલમાં લાગે બહુ ડર. સાસુ નણંદ મારા ખીજાશે, હે મારો પરણિયો દેશે મને ગાળ. અયોધ્યા મારે કેમ જાવું? હે મારો પરણિયો દેશે મને ગાળ. અયોધ્યા મારે કેમ જાવું? હે મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? અરજી કરું મારા રામને ને લડી લડી લાગુ પાય. અવધમાં દેજો વાસ પ્રભુ, એ હવે રાખજો ચારણની પાસ. અયોધ્યા હું તો પહોંચી ગઈ. એ હવે રાખજો ચરણની પાસ. અયોધ્યા હું તો પહોંચી ગઈ. હે મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? હે મને રામજીના સંદેશા આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? હે મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા હું તો પહોંચી ગઈ. હે મને રામજીના સંદેશા આવે, અયોધ્યા હું તો પહોંચી ગઈ.